હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાલફ્રાય, જેને રોટલી, પરોઠા કે જીરા રાઈસ જોડે ખાઈ શકાય. 1 કપ મગની દાળ અને 1 કપ તુવેરની દાળ, જેને મેં અડધો કલાક સુધી પલાળીને રાખી છે. અડધો કલાક બાદ આ દાળને 2થી 3 પાણીએ ધોઈ લેવી. 2થી 3 પાણીએ ધોવાઈ જાય પછી દાળને બાફી લઈશું. તેમાં દાળ નાખી છે અને હવે પાણી નાખીશું. તેમાં 1 ચમચી હળદર નાખી છે, 1/4 ચમચી મીઠું નાખ્યું છે, 2 તેજપત્તા, 3 લવિંગ અને 1 ઇલાયચી નાખી છે. તેને ઢાંકીને હવે 4થી 5 સીટીએ દાળને બાફી લઈશું. દાળ બફાઈ ગઈ છે. હવે એક કઢાઈમાં 3 ટેબલ સ્પૂન તેલ લીધું છે. 1 ચમચી રાઈ નાખી છે, 1/4 ચમચી હિંગ નાખી છે, 1 ચમચી જીરું નાખ્યું છે, કટ કરેલું લસણ નાખ્યું છે, કટ કરેલું આદું નાખ્યું છે, કટ કરેલા લીલા મરચાં નાખ્યા છે, એક મોટી સમારેલી ડુંગળી લીધી છે, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ચમચી હળદર, 1/4 ચમચી મીઠું, એક ચમચી કશ્મીરી પાવડર. મીઠું અને હળદર આપણે આગળ પણ નાખ્યા હતા એટલે. એક સમારેલું ટામેટું, તેને બરાબર મિક્સ કરી લેવું અને 2 મિનિટ સુધી થવા દેવું. હવે તેની અંદર દાળ નાખવી. એક કપ પાણી નાખવું. તેને 5 મિનિટ હવે થવા દેવી. હવે દાળમાં તડકો આપીશું. વઘારિયામાં 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેમાં કટ કરેલું લસણ નાખ્યું છે અને 1/4 ચમચી લાલ મરચું નાખ્યું છે. તેને મિક્સ કરીને હવે દાળમાં તડકો આપીશું. આદું નાખ્યું છે, કોથમીર નાખી છે.
દાલફ્રાય તૈયાર છે. જો આજની રેસીપી મારી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.